Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
હાંડવો અને ઢોકળા ભૂલાઈ જાય એવો ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થતો હેલ્ધી ટેસ્ટી પૌવાનો navo nasto. પૌવામાંથી આ નાસ્તો આજે આપણે જે બનાવ્યો છે એ સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે, સાથે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં, હસબન્ડને ટિફિનમાં કે પછી જ્યારે પણ નાની મોટી ભૂખ લાગે ત્યારે તમે બનાવી શકો છો. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં પૌવામાંથી એકદમ હેલ્ધી અને ટેસ્ટી navo nasto બનાવવા માટે અહીંયા આપણે એક સ્ટ્રેનરમાં એક કપ જેટલા પૌવા લેશું. પૌવાને પાણી ઉમેરી આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. અહીંયા મેં નોર્મલ આપણે જે રૂટીનમાં બટેટા પૌવા બનાવવા વાપરતા હોઈએ એ જ પૌવા વાપરેલા છે. આ નાસ્તામાં તમને હાંડવો, ઢોકળા અને બટેટા પૌવા બધાનો ટેસ્ટ આવશે અને નાસ્તો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે એકદમ સરસ મજાના પૌવાને ધોઈ લીધા છે. હવે પૌવાને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી પૌવા સારી રીતે ફૂલી જાય અને બધું જ એક્સ્ટ્રા પાણી અલગ થઈ જાય. અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે નાસ્તો બનાવીશું. અહીંયા નાસ્તો બનાવવા માટે આપણે જે પૌવા લીધા છે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અત્યારે આ વીડિયો જોતા જોતા તમે મને એક વાત જરૂરથી જણાવજો કે તમે મારો વીડિયો કયા શહેરમાંથી જોવો છો, જેથી હું તમને thank you કહી શકું મારા વીડિયો જોવા માટે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે પૌવાને મેં એક મોટા બાઉલમાં કાઢી લીધા છે. હવે એમાં એક વાટકા જેટલું દહીં ઉમેરી દઈશું. જો તમારી પાસે દહીં ના હોય તો તમે આ નાસ્તો એક વાટકા જેટલી છાશ ઉમેરીને પણ બનાવી શકો છો. હવે અહીંયા આપણે એક ચોથાઈ કપ જેટલું ઝીણું કાપેલું કેપ્સિકમ ઉમેરીશું, સાથે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આદુ મરચાંની તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. સાથે એક ચોથાઈ કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દેશું. અને હવે આ નાસ્તાને સુપર ટેસ્ટી બનાવવા માટે અડધા કપ જેટલા શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરીશું, જેનાથી નાસ્તાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું. એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેશું.
બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં જે દહીં વાપર્યું એ મેં થોડું ખાટું લીધું છે. જો તમે ખાટું દહીં ના વાપરતા હોય તો અહીંયા તમે થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. નાસ્તા માટે આ રીતનું આપણે એકદમ સોફ્ટ મિક્સર જોઈશે. અહીંયા આપણું નાસ્તાનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કોઈ થાળી કે સ્ટીમરની પ્લેટ લેશું, જેને આ રીતે સરસ મજાની આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. તો ના તો તમારે આ નાસ્તો બનાવવા માટે કશું જ પલાળવાનું છે, ના તો કશું પીસવાનું છે. સાથે તમને નાસ્તો બનાવવા માટે ના તો કોઈ પણ જાતના સોડા કે ઈનો જોઈશે. અહીંયા આપણે બધા જ નાસ્તાના મિક્સરને પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું અને હવે એને એકદમ સારી રીતે આપણે જેમ ઢોકળા સેટ કરતા હોઈએ એ રીતે સેટ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ના તો વધુ પડતું જાડું કે ના એકદમ પતલું, એવું મીડિયમ અહીંયા નાસ્તાની થિકનેસ ને આ રીતે મેં સેટ કરી દીધી છે. તમે જોઈ શકો છો, આ રીતે સરસ મજાનું નાસ્તાનું મિક્સર મેં પ્લેટમાં ફેલાવી દીધું છે. તો હવે આ નાસ્તાને આપણે સ્ટીમ કરવાનો છે. નાસ્તાને સ્ટીમ કરવા માટે મેં સ્ટીમરમાં પહેલેથી જ પાણી ગરમ કરવા રાખી દીધું હતું. આ રીતનું એકદમ ઉકળતું ગરમ પાણી હોય તો તમારો નાસ્તો એ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે, સાથે ખાવામાં એકદમ સોફ્ટ અને ફૂલેલો બને છે. તો આ રીતે આપણે સ્ટીમરમાં નાસ્તાની પ્લેટ રાખી દઈશું અને હવે એને ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત આઠ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. આઠથી દસ મિનિટમાં આપણો નાસ્તો સારી રીતે સ્ટીમ થઈને તૈયાર થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો, ફક્ત આઠ જ મિનિટમાં આપણો નાસ્તો એકદમ સરસ સ્ટીમ થઈને તૈયાર થઈ ગયો છે. આ નાસ્તામાંથી અત્યારે મસાલાની ખૂબ જ સરસ મજાની સુગંધ આવી રહી છે. ગેસને બંધ કરી દેશું અને નાસ્તાને થોડી વાર માટે ઠંડો થવા દેશું. આ નાસ્તાને સુપર ટેસ્ટી બનાવવા આપણે એક વઘાર કરવાના છીએ, પણ જો તમારે બિલકુલ તેલ ના ખાવું હોય તો તમે ડાયરેક્ટ પણ આ નાસ્તાને ખાઈ શકો છો. નાસ્તામાં ટેસ્ટી એવો વઘાર કરવા માટે આપણે વઘારિયામાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું, સાથે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે ગેસને મેં બંધ કરી દીધો છે. વઘાર આપણો સહેજ ઠંડો પડે એટલે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો વઘારમાં જેવું લાલ મરચું ઉમેરો કે તરત જ તમારે બધા જ વઘારને નાસ્તાની ઉપર ટ્રાન્સફર કરી દેવાનો છે. અને હવે વઘારને એકદમ સારી રીતે બ્રશની મદદથી નાસ્તાની ઉપર આ રીતે ફેલાવી દેશું.
તો હવે તમને જેવડું નાસ્તાનું પીસ જોવે એ રીતે તમારે નાસ્તાને કટ કરી લેવાનો. હું અત્યારે લાંબા શેપમાં નાસ્તાને કટ કરવાની છું. એ પહેલાં આપણે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તમે ચાહો તો થોડી ઝીણી સેવ, દાડમના દાણા અને ટોપરાનું ખમણ પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો હવે આ નાસ્તાને આપણે આ રીતે લાંબા લાંબા શેપમાં કટ કરી લેશું. તમે ચાહો તો ઢોકળાની જેમ નાના નાના પીસમાં પણ નાસ્તાને કટ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે મેં નાસ્તાને કટ કરી લીધો છે અને તૈયાર થયેલો નાસ્તો તમને બતાવું તો તમે જો, ખાવામાં એકદમ સોફ્ટ અને સુપર ટેસ્ટી મસાલા સાથે ગરમા ગરમ આપણો આ ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે, જેમાં આપણે ફક્ત એક જ ટેબલ સ્પૂન જેટલું તેલ વાપર્યું છે અને ખૂબ જ હેલ્ધી ટેસ્ટી આ નાસ્તો બનાવ્યો છે. તૈયાર થયેલા ગરમા ગરમ નાસ્તાને ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે પછી તમે એમનેમ ખાશો તો પણ તમને આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો તમને આ પૌવાનો હેલ્ધી ટેસ્ટી નાસ્તો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.